બોટાદ એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરીયા દ્વારા ખેડૂતો તેમજ વેપારીઓ માટે સૂચન કરાયું.
બોટાદ એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયા દ્વારા ખેડૂતો, વેપારીઓ માટે સૂચન જાહેર કર્યું. હવામાન વિભાગની 14 જૂનથી બોટાદ જિલ્લામાં અતિભારે પવન સાથે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી અને બોટાદ એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયાએ ખેડૂતો અને વેપારીઓ માટે મહત્વપૂર્ણ સૂચનો જાહેર કર્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા તમામ ખેડૂતોને તેમની જણસ સુરક્ષિત રીતે લાવવા વિનંતી કરવામાં આવી છે. ખેડૂતોને ખાસ કરી અને તેમની જણસને પ્લાસ્ટિક કે તાડપત્રીથી ઢાંકીને લાવવા સૂચવવામાં આવ્યું છે, જેથી વરસાદનું પાણી જણસ પર ન પડે. વધુમાં માર્કેટિંગ યાર્ડમાં માલ લાવ્યા પછી ખેડૂતોએ પોતાનો માલ શેડની અંદર રાખવો અને વેપારીઓને પણ પોતાનો માલ સુરક્ષિત રીતે ગોડાઉનમાં રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે. આ પગલાં અચાનક આવનારા વરસાદથી જણસને થતા નુકસાનથી બચાવવામાં મદદ કરશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મનોહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, એપીએમસી બોટાદ. આગામી 14 તારીખથી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવાને કારણે બોટાદ એપીએમસી મારફતે બધા જ વેપારીઓને, ખેડૂતોને જાણ કરવામાં આવી છે કે પોતે પોતાના વેપારીઓ ખેડૂતોને સૂચના આપે અને પોતે પોતાનો માલ જે માર્કેટની અંદર વેચવા લાવે એ તમામ પ્રકારની જણસીઓને ઢાંકીને લાવે, જેથી કરી વરસાદ શરૂ થાય તો જણસી બગડે નહીં, એવી તમામ ખેડૂતોને સૂચના આપવામાં આવેલ છે.